નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના કાનડા ગામે ફોઈબા માડીનો વીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો.... હિંમતનગરના ધારાસભ્ય વી.ડી ઝાલા, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા સહિત તાલુકામાંથી દિલીપસિંહ મકવાણા માતાજીના દર્શને આવી માતાજીના ચરણોમાં શીશ નમાવ્યું હતું.... કાનડા ફોઈબાના દર્શને કડોલી હિંમતનગર પેથાપુર ગેડ જીવાપુર પ્રેમપુર આરસોડિયા સહિત આજુબાજુના વિસ્તારના માઈ ભક્તો ભક્તિના રંગે રંગાયા.... માઈ ભક્તોનું કાનડા ગામે ઘોડાપુર ઉમટ્યું હતું.... માતાજીનું હવન અને મહાપ્રસાદીનો માઈ ભક્તોએ લાભ લીધો હતો.... દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી જનમેદની ઉમટી પડી હતી.... માતાજી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે ત્યારે માતાજીનો અવસર રંગે ચંગે સંપન્ન થયો.... કાનડા ગામના આગેવાનો, યુવકો સહિત સમસ્ત ગ્રામજનોની આગેવાનીમાં માતાજીનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો.... ગામ લોકોમાં ભારે ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો.... Bureau chief Abid Ali Bhura, Sabarkantha.